Junagadh ના પ્રાચીન ભવનાથ ક્ષેત્રમાં આજથી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. મેળો 22થી 26 ફેબ્રુઆરી દરમિયાન યોજાવાનો છે. મહાશિવરાત્રી મેળાની તૈયારીનું નિરીક્ષણ કલેક્ટર, કમિશનર અને એસપી સહિતના અધિકારીઓએ કર્યું હતું. દામોદર કુંડ, પાર્કિંગ વ્યવસ્થા, પાણીની સુવિધા, રોડ રસ્તા અને અન્ય સુવિધાઓની ચકાસણી અધિકારીઓએ કરી. યાત્રાળુઓની સુરક્ષા માટે 4 જિલ્લામાંથી 2500થી વધુ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત છે. મહાનગરપાલિકા દ્વારા મેળાના રૂટ પરના તમામ રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવ્યું છે.
પોલીસનો બંદોબસ્ત પણ યોગ્ય પ્રમાણમાં ગોઠવવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીંયા કોઈ એવી ઘટના બની જાય તો એને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવેલી છે અને જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર મેળાની તૈયારી છે એ થઈ રહી છે અને આ મેળામાં લોકોને પધારવા માટે વહીવટીતંત્ર દ્વારા ભાવભર્યો અનુરોધ છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, આજથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે, કેવી વ્યવસ્થા, શું વિગતો છે?
કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે Junagadhમાં શિવરાત્રીના મેળાનો આજે બમ ભોલેના નાદ સાથે પ્રારંભ થશે. થોડી જ વારની અંદર ભવનાથ મંદિરે ધ્વજારોહણ થશે. ત્યારબાદ અલગ અલગ અખાડાઓ અને ધર્મસ્થાનોમાં ધજા ચડાવવામાં આવશે અને બમ ભોલેના નાદ સાથે મેળાનો પ્રારંભ કરવામાં આવશે. ત્યારબાદ દરરોજ બપોરે ભોજન, ભજન અને ભક્તિનો માહોલ જોવા મળશે. લાખોની સંખ્યામાં 4 દિવસની અંદર યાત્રિકો છે તે Junagadhના ભવનાથના મેળામાં સાધુ સંતોના દર્શન અર્થે આવશે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. રોડ, રસ્તા, સફાઈ, પાણી, લાઇટ, ગટર, આરોગ્ય સહિતની તમામ વ્યવસ્થાઓ છે તે હાલ પૂર્ણ થઈ ગઈ છે અને હમણાં થોડી જ વારની અંદર મેળાનો વિધિવત રીતે ધ્વજારોહણ કરી અને પ્રારંભ કરવામાં આવશે. જી
જી હિરેન, ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
હાલ કુંભનો મેળો પણ ચાલી રહ્યો છે પ્રયાગરાજ ખાતે, એટલે કુંભના મેળામાં પણ આ વખતે મોટી સંખ્યામાં યાત્રિકોની આવન જાવન જોવા મળી છે. તેવી જ રીતે આ વખતે Junagadhના શિવરાત્રીના મેળામાં પણ મોટી સંખ્યામાં ભક્તો આવે તેવી તંત્ર દ્વારા શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં જે યાત્રિકો આવવાના છે તેને કોઈ અગવડતા ન પડે અને કોઈ અવ્યવસ્થા ન થાય તે માટેની તમામ તકેદારી છે તે પણ રાખવામાં આવી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જી.
જી જી, આભાર હિરેન માહિતી આપવા માટે.